Hello friends, welcome back to one and only Het Study. હિત સ્ટડીમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજના આપણા આ વિડીયો લેક્ચરની શરૂઆત કરતાં પહેલાં કહી દઉં કે આની પહેલાં ઘણા બધા વિડીયો આપણે બનાવી ચૂક્યા છીએ, તો મહેરબાની કરીને પહેલાં એ વિડીયો તમે અવશ્ય તપાસી લેજો ભાઈ, ત્યારબાદ આ વિડીયો તરફ આગળ વધશો. ઋગ્વેદના છંદોનું ગાન કરવાની વિધિ કયા વેદમાં આપવામાં આવેલી છે? અલ્યા, ઋગ્વેદના જે વેદ છે, વૈદિક મંત્રો છે, એનું ગાન કઈ રીતે કરવું એની વિધિ સામવેદમાં આપેલી છે. કયા વેદમાં? સામવેદમાં એની વિધિ આપેલી છે. અને એટલા માટે જ ભાઈ સામવેદને સંગીતનો વેદ એવું પણ એક ઉપનામ પ્રાપ્ત થયેલું છે. કયા વેદમાં અનેક પ્રકારના કર્મકાંડો અને સંસ્કારોનું વર્ણન છે? તો ભાઈ અથર્વ વેદમાં. કયા વેદમાં ભાઈ? અથર્વ વેદમાં. અથર્વ વેદમાં અનેક પ્રકારના કર્મકાંડો અને સંસ્કારોનું વર્ણન છે ભાઈ. કયા વેદમાં? અથર્વ વેદમાં અનેક પ્રકારના કર્મકાંડો અને સંસ્કારોનું વર્ણન જોવા મળે છે ભાઈ. બ્રાહ્મણ ગ્રંથોના પરિશિષ્ટો ક્યાં છે? બ્રાહ્મણ ગ્રંથોના પરિશિષ્ટો ક્યાં છે? તો આરણ્યક ગ્રંથો એ શું છે વાલા મિત્રો? તો બ્રાહ્મણ ગ્રંથોના પરિશિષ્ટો કહી શકાય. બ્રાહ્મણ ગ્રંથોના પરિશિષ્ટો એટલે આરણ્યક ગ્રંથો. આરણ્યક એટલે તમને ખબર છે ભાઈ, વન થાય. શું થાય ભાઈ? વન થાય. ખાસ યાદ રાખજો. અષ્ટાધ્યાયી કૃતિના લેખક કોણ છે? તો ભાઈ અષ્ટાધ્યાયી કૃતિના લેખક કોણ છે ભાઈ? પાણિની છે. કોણ છે ભાઈ? પાણિની છે. અને તે શાનો ગ્રંથ છે? તો તે વ્યાકરણનો ગ્રંથ છે. કયો ગ્રંથ છે વાલા મિત્રો? વ્યાકરણનો ગ્રંથ છે. વિશ્વનો સૌથી મોટો કાવ્ય ગ્રંથ કયો છે? વિશ્વનો સૌથી મોટો કાવ્ય ગ્રંથ કયો છે? તો મહાભારત એ વિશ્વનો સૌથી મોટો કાવ્ય ગ્રંથ છે ભાઈ. વિશ્વનો સૌથી મોટો કાવ્ય ગ્રંથ કોઈ હોય તો એ મહાભારત છે. કયું ભારત છે ભાઈ? મહાભારત છે. ખાસ યાદ રાખજો ભાઈ, વિશ્વનો સૌથી મોટો કાવ્ય ગ્રંથ જેને કહી શકાય તો એ છે મહાભારત. ત્યારબાદ બૌદ્ધ ધર્મના પવિત્ર ગ્રંથનું નામ પૂછ્યું છે. તો ભાઈ બૌદ્ધ ધર્મના પવિત્ર ગ્રંથનું નામ છે ભાઈ ત્રિપિટક, બરોબર? વિનય પીટક, અભિગમ પીટક અને સુક્ત પીટક બૌદ્ધ ધર્મના પવિત્ર ગ્રંથોનું નામ શું છે? તો ત્રિપિટક એનું નામ છે ભાઈ, બરાબર. ખાસ યાદ રાખજો ભાઈ, આવનારી સ્પર્ધાત્મક પરીક્ષામાં આમાંથી એકાદો સવાલ આવી જાય તો તમને આ વિડીયો ઉપયોગી થાય એના માટે આ વિડીયો અમે બનાવી રહ્યા છીએ. બને તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ સેક્શનમાં તમારી કિંમતી કમેન્ટ પણ કરવાનું ભૂલતા નહીં વાલા મિત્રો. કયા ગ્રંથમાં બૌદ્ધ સંઘના નિયમો આપવામાં આવ્યા છે? તો ભાઈ કયા ગ્રંથમાં બૌદ્ધ સંઘના નિયમો આપવામાં આવ્યા છે? તો વિનય પીટક ગ્રંથમાં. કયા પીટક? વિનય પીટક. વિનય પીટક ગ્રંથમાં બૌદ્ધ સંઘના નિયમો આપવામાં આવેલા છે ભાઈ. કયા ગ્રંથમાં બૌદ્ધ સંઘના નિયમો આપવામાં આવ્યા છે? તો વિનય પીટક ગ્રંથમાં ભાઈ, વિનય પીટક ગ્રંથમાં બૌદ્ધ સંઘના નિયમો આપવામાં આવ્યા છે ભાઈ. ઇન્ડો ગ્રીક શાસક મિનેન્ડર અને બૌદ્ધ તત્વજ્ઞાની નાગસેન વચ્ચેનો સંવાદ કયા ગ્રંથમાં દર્શાવ્યો છે? તો ભાઈ ઇન્ડો ગ્રીક શાસક મિનેન્ડર અને બૌદ્ધ તત્વજ્ઞાની નાગસેન વચ્ચેનો સંવાદ મિલિંદ પન્હો અથવા મિલિંદ પહનનો ના જે સંવાદના ગ્રંથો છે એ એમાં રજૂ કરેલા છે ભાઈ. મિલિંદ પન્હો એ પણ એક ખાસ યાદ રાખજો ભાઈ. સંસ્કૃત ભાષામાં લખાયેલ જાણીતા બૌદ્ધ ગ્રંથ બૌદ્ધ ચરિતના કર્તા કોણ હતા? તો ભાઈ અશ્વઘોષ. કોણ હતા ભાઈ? અશ્વઘોષ હતા. સંસ્કૃત ભાષામાં લખાયેલ જાણીતા બૌદ્ધ ગ્રંથ બૌદ્ધ ચરિતના કર્તા કોણ હતા? તો ભાઈ અશ્વઘોષ હતા. કોણ હતા? અશ્વઘોષ હતા. સમ્રાટ હર્ષવર્ધનનું જીવન ચરિત્ર હર્ષચરિત કોણે લખ્યું છે? તો ભાઈ સમ્રાટ હર્ષવર્ધનનું જીવન ચરિત્ર હર્ષવર્ધન, હર્ષચરિત, બરોબર. સમ્રાટ હર્ષવર્ધનનું જે જીવન ચરિત્ર છે એ હર્ષચરિત છે, ખાસ યાદ રાખજો. એ કોણે લખ્યું? તો બાણ ભટ્ટે લખ્યું. કોણે લખ્યું ભાઈ? બાણ ભટ્ટ દ્વારા લખવામાં આવેલ છે ભાઈ. ખાસ એટલે ખાસ યાદ રાખજો ભાઈ, આવનારી સ્પર્ધાત્મક પરીક્ષામાં આમાંથી એકાદો પુસ્તકવાળો ક્વેશ્ચન આવે તો તમને આવડતો હોવો જોઈએ ભાઈ. તમારા માટે આસાન હે ભાઈ એ સબ કુછ, યાદ રાખજો. ઉત્તર રામચરિતના કર્તા કોણ છે? તો ભાઈ ઉત્તર રામચરિતના કર્તા કોણ છે? ભવભૂતિ છે. કોણ છે ભાઈ? ભવભૂતિ એ ઉત્તર રામચરિતના કર્તા છે ભાઈ. કોણ છે ઉત્તર રામચરિતના કર્તા? તો ભવભૂતિ છે. ભારવીનો પ્રસિદ્ધ ગ્રંથ કયો છે? તો કિર્તાજુનિયમ, કિરાતુજનિયમ, બરોબર, કિરાતાજુનિયમ આમ પણ કહી શકાય. તો આ ભારવીનો પ્રસિદ્ધ એવો ગ્રંથ છે ભાઈ કિરાતાજુનિયમ, બરોબર, ભારવીનો પ્રસિદ્ધ ગ્રંથ છે.
કાદંબરી કૃતિ કોની છે? તો કાદંબરી કૃતિ બાણભટ્ટની છે. કોની છે ભાઈ? બાણભટ્ટની છે ભાઈ. કાદંબરી કૃતિ કોની છે ભાઈ? બાણભટ્ટની છે. મુદ્રા રાક્ષસ કૃતિ કોની છે? તો ભાઈ વિશાખા દત્તની છે. મુદ્રા રાક્ષસ કૃતિ કોની છે? વિશાખા દત્તની છે ભાઈ. મુદ્રા રાક્ષસ એસે એક કૃતિ હે, એ કોની છે ભાઈ? તો મુદ્રા રાક્ષસ કૃતિ કોની છે વાલા મિત્રો? વિશાખા દત્તની છે. મુચ્છકટિકમ, મુચ્છકટિકમ કૃતિ કોની છે ભાઈ? મુચ્છકટિકમ, તો ભાઈ મુચ્છકટિકમ કૃતિ છે ને શુદ્રક નામના લેખકની છે. કોની છે ભાઈ? શુદ્રક નામના લેખકની કોઈ જો કૃતિ હોય ને તો એ મુચ્છકટિકમ છે ભાઈ, બરાબર? ખાસ યાદ રાખજો, મુચ્છકટિકમ એ પણ પૂછાઈ ગયેલો ક્વેશ્ચન છે. અને હા મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ સેક્શનમાં તમારી કિંમતી કમેન્ટ અવશ્યથી કરજો ભાઈ, જેથી કરીને દરેક લોકો આ વિડીયો જોઈ શકે અને હું પણ નવું અપડેશન લાવી શકું. દંડીની પ્રસિદ્ધ કૃતિ કઈ છે? તો દસ કુમાર ચરિત. દસ કુમાર ચરિત આ કવિ દંડીની એક પ્રસિદ્ધ કૃતિ કહી શકાય છે ભાઈ. સંગમ સાહિત્યના ગ્રંથો પૈકી વ્યાકરણ ગ્રંથ કયો છે? તો તોલકાપ્પિયમ. તોલકાપ્પિયમ એ સંગીત સાહિત્યના ગ્રંથો પૈકી વ્યાકરણ ગ્રંથ છે. કવિ તિરુવલ્લરનો પ્રખ્યાત ગ્રંથ કયો છે? કવિ તિરુવલ્લરનો પ્રખ્યાત ગ્રંથ કયો છે? તો કુરલ છે. કયો છે ભાઈ? કુરલ છે. ખાસ યાદ રાખજો, કુરલ ગ્રંથ છે. ખાસ પૂછાઈ શકે એવું કહી શકાય ભાઈ આ. કથા સરિત સાગર, કથા સરિત સાગર ગ્રંથના રચયિતા અથવા તો કથા સરિત સાગર ગ્રંથના કર્તા કોણ છે? તો સામદેવ છે. કોણ છે ભાઈ? સામદેવ એ કથા સરિત સાગર ગ્રંથના કર્તા છે, રચયિતા છે. ખાસ યાદ રાખજો. હિન્દી સાહિત્યનો પ્રારંભિક ગ્રંથ કયો છે? હિન્દી સાહિત્યનો કોઈ પ્રારંભિક ગ્રંથ હોય તો એ છે ભાઈ પૃથ્વીરાજ રાસો. કયો ગ્રંથ છે ભાઈ? પૃથ્વીરાજ રાસો એ હિન્દી સાહિત્યનો પ્રારંભિક ગ્રંથ કહી શકાય ભાઈ. હિન્દી સાહિત્યનો પ્રારંભિક ગ્રંથ કયો છે ભાઈ? પૃથ્વીરાજ રાસો. કયા કવિએ તમિલ ભાષામાં રામાયણની રચના કરી છે? તો કવિ કંબલ, તમે જેને ઓળખતા હશો કવિ કંબલ, બરોબર? એણે કઈ ભાષામાં ભાઈ? તમિલ ભાષામાં શેની રચના કરી નાખી? તો મહાભારત અને રામાયણ. આમ તો અહીંયા રામાયણ આપ્યું છે, રામાયણની રચના કવિ કંબલે કરી છે ભાઈ, ખાસ યાદ રાખજો. કબીરની રચનાઓમાં મુખ્ય ભાષામાં લખાયેલી છે. કઈ ભાષામાં? તો સંધુકડી ભાષામાં ભાઈ. કબીરની રચનાઓ મુખ્ય કઈ ભાષામાં લખાયેલી છે? સંધુકડી ભાષામાં લખાયેલી છે. મલ્લિક મુહમ્મદ જાયસી એ અવધિમાં કયું મહાકાવ્ય લખ્યું છે? તો ભાઈ, પદ્માવત નામનું મહાકાવ્ય એણે રચેલું છે. સંત તુલસીદાસે કયો પ્રખ્યાત ગ્રંથ લખ્યો હતો? તો ભાઈ, રામચરિત માનસ. સંત તુલસીદાસ દ્વારા લખવામાં આવેલો, ભાઈ, સંત તુલસીદાસે લખેલો કોઈ ગ્રંથ હોય તો એ રામચરિત માનસ છે ભાઈ. મહાન સમ્રાટ કૃષ્ણદેવ રાયે કયો ગ્રંથ રચ્યો હતો? તો આમુક્તા માલ્યદા. આમુક્તા માલ્યદા આ ગ્રંથ કોણે રચ્યો? તો મહાન સમ્રાટ કૃષ્ણદેવ રાય દ્વારા લખવામાં આવેલો આ એક પ્રસિદ્ધમાં પ્રસિદ્ધ ગ્રંથ કહી શકાય, આમુક્તા માલ્યદા. બરાબર, યાદ રાખજો. વિડીયો ગમે તો લાઈક, શેર અને કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરવાનું ન ભૂલતા ભાઈ.